પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણસિંહ રાઠવા તેમના પુત્ર સાથે મંગળવારે કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાયા હતા. ત્યારે પાવી જેતપુર તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવાએ કરેલી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામી છે. તેમણે લખ્યું હતું કે છોટાઉદેપુરની ત્રિપુટીને જ રાજ કરવાનું ભગવાને વરદાન લખી આપ્યું છે. પક્ષ ચાહે ગમે તે હોય. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરમાં સુખરામ રાઠવા, નારાયણ રાઠવા, મોહનસિંહ રાઠવાની ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે છે.
આ પોસ્ટ વાયરલ કરવાનો મુખ્ય આશય એ હતો કે કોંગ્રેસના વર્ષો જૂના આ જિલ્લાના ત્રણેય ત્રિપુટી ધારાસભ્યશ્રીઓ એ ગઈકાલે એમાંના એક નારાયણભાઈ રાઠવા સાહેબ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને એના લીધે અને એના પહેલાં પણ મોહનસિંહ રાઠવા સાહેબના પુત્ર રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબ પણ ખેસ ધારણ કરીને ધારાસભ્ય સાહેબ બન્યા અને બીજી વાર નારાયણભાઈ ગઈકાલે જોડાયા. એનાથી અમને ખૂબ આનંદ થયો છે. ખરેખર હવે એક બાકી રહે છે જે સુખરામભાઈ રાઠવા સાહેબ, એ પણ નજીકના દિવસોમાં આવી જાય, જેથી અમારા જ્ઞાતિભાઈ ફરી આ જિલ્લાનું રાજ કરે અને આ જિલ્લાનો વિકાસ કરે એવી અમારી લાગણી છે. પરંતુ સાથે સાથે થોડુંક દુઃખ પણ થયું છે. દુઃખ એ થયું છે કે ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકરો છે એ જૂના કાર્યકરોને ખરેખર ટિકિટ માટે ન્યાય મળે એ તો પાર્લામેન્ટરી બોર્ડનો વિષય છે, પરંતુ એમને ન્યાય મળે અને એમને ટિકિટ આપે એવી અમારી લાગણી છે.
ગીર સોમનાથના સુપાસી ખાતે આહિર અગ્રણી